मुझे कभी कभी लगता है ना, शिव से लगाव ही मुझे बनारस ले आया है। कुछ तो है इस शहर में कि यहां का हर इंसान महादेव कहा करता है। उस वक्त लगता है ना जैसे शंकर यहां के कंकर कंकर में बसे हों। यहां के लोग पूरी दुनिया से अलग है और ये शहर अपनी लत लगा देता है। लत भी ऐसी कि आप तो बनारस से चले जाते हो, बनारस आपसे कभी नहीं जाता।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. धरती का सबसे पहला शहर काशी माना जाता है। वेदों और पुराणों के अनुसार संसार का आखिरी शहर भी કાશી ही होगा। અહીં અમે ખૂબ જ સરસ રીતે કાશી વિશ્વનાથના દર્શન કર્યા, પણ હા, હું તમને વિડીયોમાં નહીં બતાવી શકું કારણ કે મોબાઈલ ત્યાં અંદર લઈ જવા દેતા નહોતા. પણ એના વિશે થોડીક માહિતી આપી દઉં કે કાશી વિશ્વનાથ મંદિર એ શિવને સમર્પિત એક હિન્દુ મંદિર છે. તે ભારતના ઉત્તર પ્રદેશના વારાણસીમાં વિશ્વનાથ ગલીમાં આવેલું છે અને બાર જ્યોતિર્લિંગ મંદિરોમાંનું એક છે. આ મંદિરના પ્રમુખ દેવતા વિશ્વનાથ અને વિશ્વેશ્વર નામથી ઓળખાય છે, જેનો અર્થ બ્રહ્માંડના ભગવાન એવો થાય છે. વારાણસીમાં ટોટલ ચોર્યાસી ઘાટ આવેલા છે અને એ ઘાટ જોવા જવા માટે આપણે બોટની સહાયતા લેવી પડે છે. તો અમે બધા જ બોટમાં બેસી ગયા છીએ અને ચાલો આપણે મળીને બધા જ ઘાટ વિશે જાણીએ. સૌ પ્રથમ તો આ નદીના કિનારે જવા માટે આપણે આ પગથિયાનો ઉપયોગ કરવાનો છે. ત્યાંથી આપણને બોટ મળશે અને બોટવાળા જ આપણને બધું સમજાવશે અને બધા જ ઘાટ બતાવશે. મોટા ભાગના ઘાટ સ્નાન અને પૂજા વિધિના ઘાટ છે, જ્યારે બે ઘાટ મણિકર્ણિકા અને હરિશ્ચંદ્ર ફક્ત અગ્નિ સંસ્કાર તરીકે તેનો ઉપયોગ થાય છે. વારાણસીના મોટા ભાગના ઘાટ અઢારમી સદીમાં મરાઠાઓના આશ્રય હેઠળ ફરીથી બનાવવામાં આવ્યા હતા. હાલના ઘાટના આશ્રયદાતા બનારસના મહારાજાઓ, મરાઠાઓ, શિંદેઓ, હોલકર, ભોંસલે અને પેશવા હતા. ઘણા ઘાટ દંતકથાઓ અથવા પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલા છે, જ્યારે અન્ય ઘાટનો ખાનગી ઇતિહાસ અને ઉપયોગકર્તાઓ છે. ઘાટો પર ગંગા પર સવારે હોડીની સવારી એક લોકપ્રિય પ્રવાસી આકર્ષણ છે. ઘાટ શબ્દની ઉત્પત્તિ વિશે જોઈએ તો તે સંસ્કૃત શબ્દ ઘટ પરથી ઉતરી આવ્યો છે. તેનો અર્થ થાય છે પાળા અથવા ઉતરાણ સ્થળ. ભારતીય ઉપખંડમાં વપરાતો શબ્દ ઘાટ સંદર્ભના આધારે પૂર્વી ઘાટ અને પશ્ચિમ ઘાટ જેવા પગથિયાવાળી ટેકરીઓ અથવા નદી કે તળાવના કિનારે સ્નાન અથવા અગ્નિ સંસ્કાર સ્થાનો માટે પાણીના અથવા નીચેની તરફ જતા પગથિયાની શ્રેણીને ઘાટ કહેવામાં આવે છે. પૌરાણિક સ્ત્રોતો અનુસાર આ નદી કિનારે મુખ્ય પાંચ ઘાટ છે, જે પવિત્ર કાશી શહેરની એક વ્યાખ્યાયિત વિશેષતા સાથે સંકળાયેલા હોવાને કારણે મહત્વપૂર્ણ છે. અસ્સી ઘાટ, દશાશ્વમેધ ઘાટ, મણિકર્ણિકા ઘાટ, પંચગંગા ઘાટ, રાજેન્દ્ર પ્રસાદ ઘાટ અને આદિકેશવ ઘાટ. તો હવે આપણે આ બધા જ ઘાટ વિશે ડીપમાં જોઈએ. સૌપ્રથમ આપણે અસ્સી ઘાટ વિશે જોઈશું. ગંગા અને સૂકી નદી અસીના સંગમ પર આવેલો આ ઘાટ શહેરની પરંપરાગત દક્ષિણ સીમા દર્શાવે છે. સ્કંદ મહાપુરાણના કાશીખંડમાં ઘાટ પર આવેલા અસ્સી સંગમેશ્વર મંદિરનો ઉલ્લેખ જોવા મળે છે. આ ઘાટ ખૂબ જ લોકપ્રિય છે, કારણ કે તે શહેર સાથે પહોળી શેરી દ્વારા જોડાયેલા બહુ ઓછા ઘાટોમાંનો એક છે. તે બનારસ હિન્દુ યુનિવર્સિટીની સૌથી નજીકનો મુખ્ય ઘાટ પણ છે. અસ્સી ઘાટનું નામ અસ્સી નદી પરથી પડ્યું છે. આ સ્થળ પર બે લિંગની પૂજા કરવામાં આવે છે. કેટલાક પુરાણોમાં અસ્સી ઘાટનું વર્ણન તે સ્થાન તરીકે કરવામાં આવ્યું છે, જ્યાં દેવી દુર્ગાએ બે અસુરો શુંભા અને નિશુંભાને હરાવ્યા હતા. અસ્સી ઘાટ એ સ્થાન પણ છે જ્યાં તુલસીદાસે રામચરિતમાનસ પૂર્ણ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્તર સપ્ટેમ્બર બે હજાર પંદરના રોજ વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે અહીં વોટર એટીએમ લોન્ચ કર્યું હતું. હવે આપણે જોઈશું દશાશ્વમેધ ઘાટ વિશે. દશાશ્વમેધ ઘાટ વિશ્વનાથ મંદિરની નજીક આવેલો છે અને સૌથી લોકપ્રિય ઘાટ છે. દંતકથા અનુસાર બ્રહ્માએ અહીં દસ અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા. દરરોજ સાંજે આ ઘાટ પર શિવ, દેવી ગંગા, સૂર્ય, અગ્નિ તેમજ સમગ્ર બ્રહ્માંડને સમર્પિત આરતી કરવામાં આવે છે. હવે આપણે જોઈશું મણિકર્ણિકા ઘાટ વિશે.
जैसे महालक्ष्मी होती है, महादेव होते हैं, उसी तरह शमशान में भी शमशान काशी को महा शमशान भी कहते हैं। विरक्ति, ज्ञान, वैराग्य, ये सब काशी में निरंतर रमण करते रहते, निरंतर। चिता भस्म को देखकर माता पार्वती स्तुप्त हो गई, एकदम रुकी। कुछ देर के लिए मां पार्वती रुकी।
कहते हैं काशी के मणिकर्णिका घाट पर अगर एक बार चले गए, काशी के मणिकर्णिका घाट पर अगर आप पहुंचे और आपने दिल से शिव नाम लेकर एक बार अगर किसी मुर्दे को जलते हुए उस शमशान में देख भी लिया तो एक विरक्ति, एक वैराग्य भीतर से प्रकट हो जाता है। मन ये करता है कि अब संसार व्यर्थ है और शिव नाम ही सार है और इसी से भव पार। व्यर्थ नजर आने लगता है, सब व्यर्थ, सब में व्यर्थता दिखने।
હું મુસાફરી પ્રેમી હોવાથી સાહસ, ઇકો ફ્રેન્ડલી, સાંસ્કૃતિક અને આભાસી જેવી અનેકવિધ યાત્રાઓ સાથે હું જોડાયેલ છું અને મેં ઘણા પ્રવાસ પણ કર્યા છે, પરંતુ અસામાન્ય અને મૃત્યુ પ્રવાસન જેટલું બિહામણું કંઈ જ નથી. વારાણસીમાં અલૌકિક મણિકર્ણિકા ઘાટ એટલી જ ત્વરાથી આપણને તેના બાહુપાશમાં જકડી લે છે. અહીં એક પણ દિવસ એવો પસાર નથી થતો કે જ્યારે અહીં લાશ આવી ન હોય. રોજના બસોથી ત્રણસો અંતિમ સંસ્કાર અહીં થાય છે. દંતકથાઓ એવી છે કે ભગવાન શિવે મણિકર્ણિકા ઘાટને શાશ્વત શાંતિનું વરદાન આપ્યું છે. એવું માનવામાં આવે છે કે હજારો વર્ષ સુધી ભગવાન વિષ્ણુએ કાશીના પવિત્ર શહેર માટે ભગવાન શિવને પ્રાર્થના કરી હતી. વિશ્વના ત્યારે આયોજિત સર્વનાશ દરમિયાન નાશ કરવામાં ના આવે. વિષ્ણુની સાચી પ્રાર્થના દ્વારા ખુશ થઈને શિવ તેમના પત્ની પાર્વતી સાથે કાશી આવ્યા અને તેમની ઈચ્છાને પરિપૂર્ણ કરતું વરદાન આપ્યું હતું. કાશી એ વારાણસીનું અગાઉનું નામ છે અને તેના પરિણામ સ્વરૂપે કોઈ પણ મૃત આત્માને અહીં જન્મ અને મૃત્યુના ચક્રમાંથી સંપૂર્ણ મુક્તિ એટલે કે મોક્ષ આપવા માટે અહીં તેમની અંતિમ ક્રિયા કરવામાં આવે છે અને તેથી જ આ ભૂમિ હિન્દુઓ દ્વારા અંતિમ ક્રિયા માટે સૌથી પવિત્ર ગણવામાં આવે છે. હવે તમને સમજાયું હશે કે શા માટે આ જગ્યાનું નામ મહાસ્મશાન પાડવામાં આવ્યું. આ ઉપરાંત એક દંતકથા એવી પણ છે કે ભગવાન વિષ્ણુએ શિવ અને પાર્વતી માટે અહીં એક કૂવો ખોદ્યો હતો, જે મણિકર્ણિકા કુંડ કહેવામાં આવે છે. જ્યારે શિવ સ્નાન કરવા ગયા ત્યારે તેમનું એક ઇયરિંગ કુંડમાં પડી ગયું હતું. આથી જ તો આ કુંડને મણિકર્ણિકા કુંડ કહેવામાં આવે છે. મણિ એટલે કાનનું રત્ન અને કર્ણિકા એટલે કાનનો ઉલ્લેખ છે.
આ ઘાટને ઘણા ભક્તો દ્વારા સ્વર્ગનો માર્ગ પણ કહેવામાં આવે છે. હવે આપણે રાજઘાટ વિશે જોઈશું. કાશી રેલવે સ્ટેશનની નજીક આવેલું આ ઘાટ વારાણસીના પ્રખ્યાત ઘાટોમાંનું એક છે. તે રાજઘાટ પુલની બાજુમાં આવેલું છે. પ્રખ્યાત રવિદાસ મંદિર આ ઘાટ પર આવેલું છે. તે પિંડદાન અને અસ્થિ વિસર્જન સમારોહ માટે પણ પ્રખ્યાત છે. કાશીના પ્રખ્યાત પૂજારીઓ અહીં રહે છે. મણિકર્ણિકા ઘાટ જોવા માટે અમારી બોટ ઊભી રહી તો સામે ઘણા બધા ઊંટ સવારીને એવું બધું કરવાનું હતું. તો જુઓ, આ ઇન્દુ માસી, નૂતન મામી અને ઈલા આંટી ઊંટ પર બેસી અને મસ્ત મજાની સવારી કરી રહ્યા છે. હવે આપણે વાત કરીશું સિંધિયા ઘાટની. સિંધિયા ઘાટ ગ્વાલિયરની મહારાણી બૈજાબાઈ સિંધિયા દ્વારા બનાવવામાં આવ્યો છે. તે ઉત્તરમાં મણિકર્ણિકાની સરહદે આવેલું છે. લગભગ એકસો પચાસ વર્ષ પહેલાં ઘાટના બાંધકામના વધુ પડતા ભારને કારણે તેનું શિવ મંદિર આંશિક રીતે નદીમાં ડૂબી ગયું હતું. હવે આપણે માન મંદિર ઘાટ વિશે જોઈશું. માન મંદિર ઘાટ જયપુરના મહારાજા જયસિંહ બીજાએ સત્તરસો સિત્તેરમાં બનાવ્યો હતો. તેમજ દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરા જેવા સ્થળોએ સુશોભિત બારીના આવરણથી સજ્જ જંતર મંતર પણ બનાવ્યું હતું. ઘાટના ઉત્તર ભાગમાં એક સુંદર પથ્થરની બાલ્કની છે. ભક્તો અહીં ચંદ્રના ભગવાન સોમેશ્વરના લિંગને શ્રદ્ધાંજલિ આપે છે. હવે આપણે લલિતા ઘાટ વિશે જોઈએ. લલિતા ઘાટ નેપાળના સ્વર્ગસ્થ રાજાએ વારાણસીના ઉત્તરીય ક્ષેત્રમાં આ ઘાટ બનાવ્યો હતો. તે ગંગા કેશવ મંદિરનું સ્થળ છે, જે લાક્ષણિક કાઠમંડુ શૈલીમાં બનેલું છે. લાકડાનું મંદિર છે. મંદિરમાં ભગવાન શિવના સ્વરૂપ પશુપતેશ્વરીની છબી છે. સંગીત, પાર્ટીઓ અને રમતો સહિત સ્થાનિક ઉત્સવો નિયમિતપણે સુંદર અસ્સી ઘાટ પર યોજાય છે, જે ઘાટની સતત લાઇનના અંતે છે. હવે આપણે જોઈશું જૈન ઘાટ અથવા બચરાજ ઘાટ. જૈન ઘાટ અથવા બચરાજ ઘાટ એક જૈન ઘાટ છે અને નદીના કિનારે ત્રણ જૈન મંદિરો આવેલા છે. એવું માનવામાં આવે છે કે જૈન મહારાજાઓ આ ઘાટોના માલિક હતા. હવે આપણે જોઈશું તથાગત ઘાટ અથવા બુદ્ધ ઘાટ.
તથાગત ઘાટ વારાણસીનો એક પ્રખ્યાત ઘાટ છે, જે સરાય મોહનામાં આવેલો છે. સરાય મોહના સારનાથની નજીક આવેલું છે. સારનાથ એ સ્થાન છે જ્યાં તથાગત બુદ્ધે તેમના પાંચ શિષ્યોને પોતાનો પહેલો ઉપદેશ આપ્યો હતો. આ ઘાટનું નામ ગૌતમ બુદ્ધના નામથી રાખવામાં આવ્યું હતું. તથાગત શબ્દ ગૌતમ બુદ્ધનો સમાનાર્થી શબ્દ છે, તેથી તેને બુદ્ધ ઘાટ પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બૌદ્ધો આ ઘાટનો ઉપયોગ કરતા હતા. ઘાટ પરિસરમાં એક તથાગત એટલે કે બુદ્ધ ભગવાનની પ્રતિમા આવેલી છે. હવે આપણે ગંગા આરતી વિશે જાણીશું. સાંજનો સમય થાય ને એટલે બધી જ બોટ ધીમે ધીમે કરી અને દશાશ્વમેઘ ઘાટ છે ને એ સાઈડ જવા લાગે છે, કારણ કે ત્યાં ગંગા આરતી થઈ છે. બીજી જગ્યાએ તો આપણે બહાર ઊભા રહીને યા બેસીને આરતી કરીએ છીએ ને, પણ અહીં તો કંઈક અલગ જ રોમાંચિત અનુભવ આપણને થાય છે. શું કામ ખબર છે? આપણે અહીં બોટમાં બેસીને એ આરતી કરવાની છે. આમ જોઈને જ આપણે તો આમ એટલા ખુશ થઈ જાય, આનંદિત વાતાવરણ થઈ જાય, કેટલું દિવ્ય વાતાવરણ. અને એ તે ગંગા નદી, બોટ અને એની ઉપર આપણે સવારી કરતાં કરતાં આરતીનો લાહવો માણી શકીએ છીએ. અહીં ગંગા આરતી સૂર્યાસ્ત પછી તરત જ શરૂ થાય છે અને લગભગ પિસ્તાલીસ મિનિટ સુધી ચાલે છે. ઉનાળામાં આરતી મોડી સૂર્યાસ્તને કારણે સાંજે સાત વાગ્યે શરૂ થાય છે અને શિયાળામાં તે સાંજે છ વાગ્યે શરૂ થાય છે. આ કાર્યક્રમ જોવા માટે દરરોજ સાંજે સેંકડો લોકો ઘાટ પર ભેગા થાય છે. ગંગા આરતી એટલે કે ગંગા નદીને પ્રાર્થના કરવાની વિધિ દરરોજ સાંજના સમયે યોજવામાં આવે છે. ઘણા પૂજારીઓ દીપમ લઈને ભજનના લયબદ્ધ સૂરમાં તેને ઉપર નીચે ખસેડીને આ વિધિ કરે છે. મંગળવારે અને ધાર્મિક તહેવારો પર ખાસ આરતીઓ યોજવામાં આવે છે. હવે આપણે ગંગા આરતીનું મહત્ત્વ જોઈએ. હિન્દુ ધર્મમાં ગંગા આરતીને ઘણું મહત્ત્વ આપવામાં આવ્યું છે. ગંગા નદી તમામ નદીઓમાં સૌથી સ્વચ્છ અને પવિત્ર નદી છે. આ નદી લોકોની ધાર્મિક આસ્થા જાળવી રાખે છે. લોકો દૂર દૂરથી ગંગા નદીમાં સ્નાન કરવા આવે છે. લોકોનું માનવું છે કે ગંગા નદીમાં સ્નાન કરવાથી લોકોને તમામ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં ગંગા નદીને માતા અને દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે ગંગા નદીનું પાણી ખૂબ જ સ્વચ્છ અને શુદ્ધ તેમજ પવિત્ર છે.
ગંગા નદી એશિયાની એક નદી છે જે પશ્ચિમ હિમાલયથી શરૂ થાય છે. જેમ જેમ ગંગા નદી પશ્ચિમ બંગાળમાં આવે છે, તે જ સમયે તે બે અલગ નદીઓ પદ્મા અને હુગલી નદીઓમાં વિભાજિત થાય છે. ગંગા નદીને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો ભાગ માનવામાં આવે છે. ભારતની ચાર સૌથી પવિત્ર નદીઓમાં ગંગા નદીનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં સિંધુ, બ્રહ્મપુત્રા, ગોદાવરી અને ગંગા જેવી નદીઓનો સમાવેશ થાય છે. ગંગા નદી પોતાનામાં ઘણી વિવિધતા ધરાવે છે. હરિદ્વારમાં યોજાતી ગંગા આરતીમાં ભાગ લેવા દેશ વિદેશમાંથી પ્રવાસીઓ આવે છે. ગંગા આરતી કરતા પહેલાં એ બધી જગ્યા સાફ કરવામાં આવે છે. પછી સાંજની આરતી માટે તમને જે દેખાય છે ને એવી લાઇટિંગ કરવામાં આવે છે, જેના કારણે નદી કિનારાનો નજારો ખૂબ જ સુંદર લાગે છે. આરતી શરૂ કરતા પહેલાં કેટલાક વૈદિક મંત્રોનો જાપ કરવામાં આવે છે. આ પછી ભગવાન ગણેશનું ધ્યાન કરવામાં આવે છે અને તે પછી આરતી શરૂ કરવામાં આવે છે. ગંગા માતાની પૂજા કરતી વખતે સાચા મનથી આ આરતીનો પાઠ કરવાથી ભક્તોને ગંગા માતાના આશીર્વાદ મળે છે અને તેમના જીવનના તમામ દુઃખ અને પરેશાનીઓ દૂર થાય છે.
नराणा। हर हर गंगे जय माँ गंगे, हर हर गंगे जय माँ गंगे। ओम जय गंगे माता, श्री जय गंगे माता। जो नर तुमको ध्याता, मन वांछित फल पाता। चंद्र सी ज्योत तुम्हारी, जल निर्मल आता, शरण पड़े जो तेरी, सो नर तर जाता। ओम जय गंगे माता। पुत्र सगर के तारे, सब जग को ज्ञाता, कृपा दृष्टि तुम्हारी, त्रिभुवन सुखदाता। ओम जय गंगे माता। एक ही बार जो तेरी शरणागति आता, यम की त्रास कर परम गति पाता। ओम जय गंगे माता।
जलधर चर पशु पतंग कीट जटिल तापस सब सरिस पालिका। तुलसी तब तीर तीर सुमिरत रघुवंश वीर। तुलसी तब तीर तीर सुमिरत रघुवंश वीर। विचरत मति देह मोह महिष कालिका। जय जय भगीरथ नंदिनी मुनि जय चकोर चंदिनी। जय जय भगीरथ नंदिनी मुनि जय चकोर चंदिनी। नर नाग विबुध वंदिनी जय जहनु बालिका। विष्णुपद सरोज जासी ईस सीस पर विभासी। त्रिपथ गासी पुण्य राशि पाप छालिका।
अच्युतं केशवं राम नारायणं। कृष्णदामोदरं वासुदेवं हरिं। ललाटपट्टपावके किशोर चंद्रशेखरे रति प्रतिक्षणं मम। महादेव शंभो काशी विश्वनाथ गंगे हर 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 महादेव शंभो काशी विश्वनाथ गंगे काशी विश्वनाथ गंगे काशी विश्वनाथ गंगे काशी विश्वनाथ गंगे काशी विश्वनाथ गंगे। नमः पार्वती पतये हर हर महादेव। प्रेम से बोलिए श्री गंगा माता की जय।
ઓહ ગોડ, અલૌકિક અનુભવ. આ આરતીનું શબ્દોમાં તમને વર્ણન જ ના કરી શકું, એટલી મનોહર, એટલી દિવ્ય આરતી હતી. આપણને એમ જ થાય કે આ આરતી પૂરી જ ન થાય. કેટલું મસ્ત, એકદમ શાંત ગંગા નદીનો કિનારો, એમાં એક સાથે I think ત્રણસો ચારસો બોટ એકદમ અડી અડીને ઊભી હોય. અને બોટ પણ કેવી ખબર છે, આપણે ક્યારેય જોઈએ જ ના હોય ફાઇવ સ્ટાર હોટલ પણ શું હોય, એટલી સરસ ડેકોરેશન કરેલી અને આમ રોશનીથી તો આમ ઝગમગાટ થતી હોય અને એમાં ઊભા રહીને આપણે આ ગંગા આરતી માણીએ એટલે આના જેવો આનંદ તો આપણને ક્યાંય મળી જ ના શકે. એટલે એકવાર તમે કાશી આવો ને તો ચોક્કસથી આ ગંગા આરતી લેવાનું તો ભૂલતા જ નહીં. અને હા, રસ્તામાં ફરીથી પાછો એ જ મણિકર્ણિકા ઘાટ, એકદમ બિહામણું દ્રશ્ય હતું. જોઈને થોડીક વાર વૈરાગ્ય જ આપણને આવી જાય. એકવાર ફરીથી હું તમને આ ઘાટ રાતે બતાવું. એક સાથે કન્ટિન્યુઅસલી વીસ ત્રીસ ચિતાઓ તમને બળતી જોવા જ મળે. આ ઘાટ ક્યારેય ચિતાઓ વગરનો તો તમને જોવા જ નહીં મળે. રિટર્નમાં પણ આ દ્રશ્ય જોઈને હું ડરી ગઈ.
मत कर माया को अहंकार, मत कर काया को अभिमान, काया कार से काची।
तू बन जा गली बनारस की, मैं शाम तलक भटकूं तुझ में। तेरी बातें चटपट चाट सी है, तेरी आंखें गंगा घाट सी है, मैं घाट किनारे सो जाऊं, फिर सुबह सुबह जागूं तुझ में। तू बन जा गली बनारस की, मैं शाम तलक भटकूं तुझ में।
તો આવા જ મારા નવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.